ખાસ કરીને HMPV virus જે છે એ બાળકો ઉપરાંત જોવા જઈએ તો વયોવૃદ્ધમાં અને ખાસ કરીને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય છે એમાં લક્ષણો છે એ થોડા અલગ આવતા હોય છે. બાકી સામાન્ય શરદી, ઉધરસ અને તાવ જેવા લક્ષણો જે છે એ આ વાયરસમાં, હ્યુમન મેટાન્યુમો વાયરસમાં જોવા મળતા હોય છે. જે ખાસ કરીને વાત કરીએ તો HMPV virus જે છે એ સામાન્યતઃ હાઈલી કન્ટાજિયસ ડિઝીઝ એટલે કે ચેપી રોગ કહી શકાય. એ મુખ્યત્વે જોવા જઈએ તો ડ્રોપલેટ ઇન્ફેક્શન એટલે આપણે શ્વસન તંત્ર દ્વારા જે છે એ ફેલાતો જોવા મળે છે. ખાસ કરીને સામાન્ય શરદી જે છે એની સાથે આપણે એને કમ્પેર કરી શકીએ છીએ, પરંતુ એના લક્ષણો જે છે એની તીવ્રતા છે વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ ઉપર આધાર રાખતી હોય છે. આમ જોવા જઈએ તો સમગ્ર કોઈ પણ વ્યક્તિને જે HMPVનું ઇન્ફેક્શન છે એ લાગી શકે છે, પરંતુ ખાસ જોવા જઈએ તો ઇન્ફેક્શન છે એની માત્રા બાળકોમાં એટલે કે 0થી 5 વર્ષ અને ખાસ કરીને સિનિયર સિટીઝનમાં આ કેસ જે છે એની સિમ્ટમ જે છે અથવા વકરવાની જોવા મળે છે.